હેલો ખેડૂત મિત્રો, નમસ્કાર. આપણી યુટ્યુબ ચેનલમાં તમારું તહે દિલથી સ્વાગત છે. મિત્રો, આજે આપણે સમગ્ર ગુજરાત માર્કેટના 100% સાચા લાલ ડુંગળીના બજાર ભાવ વિશે માહિતી મેળવીએ. મિત્રો, ચેનલમાં નવા હોવ તો ચેનલ સબસ્ક્રાઈબ કરી ચેનલમાં જોડાઈ જવું, જેથી આવનારા દિવસોના 100% બજાર ભાવ અમારી ચેનલના માધ્યમથી સૌથી પહેલાં તમને મળી રહે. તો મિત્રો, Rajkot માર્કેટમાં 105 રૂપિયાથી 315 રૂપિયા, મોરબીમાં 140 રૂપિયાથી 340 રૂપિયા. અંકલેશ્વર માર્કેટની મિત્રો વાત કરીએ ડુંગળીની તો 200 રૂપિયાથી 380 રૂપિયા. ત્યાર પછી Amreli માર્કેટમાં લાલ ડુંગળીના બજાર ભાવ 110 રૂપિયાથી 300 રૂપિયા. નેક્સ્ટ વિસાવદર માર્કેટમાં લાલ ડુંગળીનો નીચો બજાર ભાવ છે ખેડૂત મિત્રો 65 રૂપિયા, ઊંચો બજાર ભાવ 151. ત્યારબાદ જેતપુરની મિત્રો જો વાત કરીએ લાલ ડુંગળીનો બજાર ભાવ તો 56 રૂપિયાથી 261 રૂપિયા. મહેસાણા માર્કેટમાં લાલ ડુંગળીનો બજાર ભાવ ખેડૂત મિત્રો 80 રૂપિયાથી 320 રૂપિયા. ગોંડલની મિત્રો વાત કરીએ લાલ ડુંગળીના બજાર ભાવની તો ગોંડલમાં નીચો બજાર ભાવ છે 96 રૂપિયા અને ઊંચો બજાર ભાવની વાત કરીએ તો 281 રૂપિયા. વાસણા માર્કેટમાં ખેડૂત મિત્રો લાલ ડુંગળીનો બજાર ભાવ 200 રૂપિયા છે નીચો બજાર ભાવ અને ઊંચા બજાર ભાવની વાત કરીએ તો 340 રૂપિયા. Mahuva માર્કેટમાં ખેડૂત મિત્રો લાલ ડુંગળીનો નીચો બજાર ભાવ છે બસ 156 અને ઊંચા બજાર ભાવની વાત કરીએ તો 281. સુરતની મિત્રો વાત કરીએ તો 130 રૂપિયાથી 420 રૂપિયા. Jamnagar માર્કેટમાં ખેડૂત મિત્રો લાલ ડુંગળીનો નીચો બજાર ભાવ છે 65-85 રૂપિયા અને ઊંચા બજાર ભાવની વાત કરીએ તો 305 રૂપિયા. ડીસા માર્કેટમાં ખેડૂત મિત્રો લાલ ડુંગળીનો બજાર ભાવ છે 200 રૂપિયા અને ઊંચા બજાર ભાવની વાત કરીએ તો 340 રૂપિયા. મિત્રો, આવા જ બજાર ભાવ જોવા આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેવી. વિડીયો સારો લાગ્યો હોય અને બજાર ભાવ જોવા માગતા હોવ તો અમારી ચેનલમાં જોડાઈ રહેવું ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.